નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું મટીરીયલ સાયન્સ એનો બીજો લેક્ચર અને એમાં આપણે ધાતુના ગુણધર્મ, એમાં મુખ્યત્વે યાંત્રિક ગુણધર્મ વિશે ચર્ચા કરીશું. મિત્રો, અગાઉ મટીરીયલ સાયન્સના પ્રથમ લેક્ચરમાં આપણે ધાતુના ભૌતિક ગુણધર્મ અને રાસાયણિક ગુણધર્મ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. તો મિત્રો, શરૂ કરી યાંત્રિક ગુણધર્મ વિશે. ધાતુના ગુણધર્મ આપણને ખબર છે કે ત્રણ છે: ભૌતિક ગુણધર્મ, યાંત્રિક ગુણધર્મ અને રાસાયણિક. આ લેક્ચરમાં આપણે યાંત્રિક ગુણધર્મ વિશે ભણીશું. તો સૌપ્રથમ ધાતુનો યાંત્રિક ગુણધર્મ છે એની તન્યતા, એટલે બીજી રીતે કહીએ તો એની ડક્ટિલિટી. ઓકે, હવે એનો મતલબ શું? તો ધારો કે આપણે કોઈ તાંબુ, એનો એક મોટો સ્લેબ છે, એને ખેંચીને આ પાતળા તારમાં ફેરવીએ છીએ. એટલે કે તન્યતા એટલે કોઈ પણ ધાતુને ખેંચીને એના પાતળા તાર બનાવવાનો ગુણધર્મ. અને બીજી રીતે કે તમે ધાતુ જેટલી વધારે ગરમ કરશો એટલી એની તન્યતા વધશે, એટલે તમે એને વધુ સરળતાથી ખેંચી શકો છો. ઓકે, તો એનો મતલબ કે જે તારમાંથી તમે અથવા જે ધાતુમાંથી તમે બને એટલા વધારે પાતળા તાર બનાવી શકો. ધારો કે આ જાડો તાર છે, એના કરતા પતલો પતલો તાર, આ રીતે અલગ અલગ પતલા તાર તમે જેટલા બનાવી શકો એટલી એ ધાતુની તન્યતા કેવી કહેવાય? વધારે. તમે કોઈ પણ ધાતુના જેટલા વધારે પાતળામાં પાતળા તાર બનાવી શકો તો એ ધાતુ વધારે તન્ય છે અથવા એની તન્યતા વધારે છે, એટલે કે એની ડક્ટિલિટી વધારે છે એવું તમે કહી શકો છો. ઓકે, જે ધાતુ ઓછી તન્ય હોય તો એમાંથી તમે વધારે પાતળા તાર બનાવી શકતા નથી. તો આ વાત થઈ ડક્ટિલિટીની. આગળ જોઈએ મિત્રો, એની કઠોરતા, અંગ્રેજીમાં કહીએ તો એની હાર્ડનેસ. ઉદાહરણથી સમજીએ તો સૌપ્રથમ કઠોરતા કોને કહેવાય? તો કઠોરતા એટલે ધાતુનો એવો ગુણધર્મ કે તમે બે ધાતુને ઘસતા હોય ત્યારે એક ધાતુ કપાઈ જાય છે ગમે તે. ધારો કે તમે ITI માં કામ કરતા હોય તો તમે હેક્સો બ્લેડ છે તમારી જોડે, એની મદદથી તમે લોખંડના પાટા કાપો છો, તો બંને ધાતુ જ છે પણ કપાય છે કોણ? લોખંડનો પાટો. હેક્ઝો બ્લેડ કપાતી નથી. તો મતલબ કે હેક્ઝો બ્લેડ એ વધારે હાર્ડ છે પેલા લોખંડના પાટા કરતા. અથવા તમે એક ધાતુને બીજા ધાતુ પર ઘસો જ્યારે, ત્યારે એની પર લીસોટા પડે કાં તો ઉજળા પડે છે, અને કાં તો એક ધાતુની સપાટી પર તમે બીજી ધાતુ દબાવો છો ત્યારે ગમે તે એક ધાતુની અંદર ગોબો પડશે. જે ધાતુ વધારે હાર્ડ હશે એમાં ગોબો પડશે નહીં, અને જે ધાતુ સોફ્ટ હશે એમાં શું પડશે? ગોબો પડશે. ઓકે, ઉદાહરણ તરીકે લોખંડ છે, એના પર તમે એલ્યુમિનિયમની તાર છે એની ધારદાર અણી ઘસશો ને તો લોખંડ પર લીસોટો નહીં પડે. પરંતુ એનાથી ઉલટું તમે કરો કે એલ્યુમિનિયમની શીટ પર, એલ્યુમિનિયમની કોઈ શીટ હોય એના પર લોખંડની ધારો કે ખીલી છે, એ લોખંડની ધારદાર ખીલી વડે તમે લીસોટા પાડશો તો લોખંડની શીટ પર લીસોટા પડી જશે. તો એનો મતલબ શું થયું કે લોખંડ પર લીસોટા પડતા નથી અને એલ્યુમિનિયમ પર લીસોટા પડે છે. તો મતલબ લોખંડ એ એલ્યુમિનિયમ કરતા વધારે હાર્ડ છે. ઓકે, તો જે ધાતુ વધારે હાર્ડ હશે બે ધાતુની સાપેક્ષમાં એના પર લીસોટો નહીં પડે, એ ધાતુ કપાશે નહીં કે એમાં ગોબો પણ પડશે નહીં. ઓકે, એક સૌથી વધારે હાર્ડ પદાર્થ હોય તો હીરો છે. આ યાદ રાખજો મિત્રો, સૌથી વધારેમાં હાર્ડમાં હાર્ડ પદાર્થ હોય તો હીરો. હીરાની મદદથી તમે કોઈ પણ બીજી ધાતુ અથવા કોઈ પણ પદાર્થને કાપી શકો છો. એક ઉદાહરણ જોઈએ. ધારો કે એક પહેલી ધાતુ છે, ગમે તે ધાતુ છે ના બીજી બે ધાતુ છે, અલગ અલગ કલરની બે ધાતુ તમને અહીંયા બતાવી છે. હવે બંને ઉપર હું એક સ્ટીલનો બોલ મૂકું છું, સ્ટીલનો હાર્ડ બોલ મૂકું છું. ઓકે, પછી બંને ઉપર એક સાથે તમે એક ધારું બળ આપો છો સમાન બળ. તો હવે એવું બનશે કે બંને ધાતુમાં અલગ અલગ પ્રતિક્રિયા જોવા મળશે. ધારો કે પહેલી ધાતુમાં આટલો ગોબો પડે છે અને બીજી ધાતુમાં એનાથી થોડો ઓછો ગોબો પડે છે. તો તમે કહી શકો કે પહેલી ધાતુ વધારે હાર્ડ છે કે બીજી, શેમાં ગોબો વધારે પડ્યો છે? તો પહેલી ધાતુમાં ગોબો વધારે પડ્યો, મતલબ કે આ સોફ્ટ છે, અને બીજીમાં ગોબો ઓછો પડ્યો તો આ કેવી છે? હાર્ડ. તો મતલબ કે બીજી ધાતુ એ પહેલી ધાતુની સાપેક્ષમાં કેવી કહેવાય? હાર્ડ. અને તમે પ્રથમ ધાતુ, બીજી ધાતુ અને સ્ટીલનો બોલ ત્રણેયની કમ્પેરિઝન કરો તો સૌથી વધુ હાર્ડ શું છે? સ્ટીલનો બોલ. કારણ કે જ્યારે તમે ઉપરથી નીચે દબાવો છો ત્યારે જો ધાતુનો બોલ જે છે, આ સ્ટીલનો બોલ, એ જ હાર્ડ ના હોય તો, ધારો કે નીચેની ધાતુ વધારે હાર્ડ હોય અને સ્ટીલનો બોલ ઓછો હાર્ડ હોય તો શું થાય? આમાં ગોબો નહીં પડે તો સ્ટીલનો બોલ વળી જશે ત્યાં. ઓકે, પણ અહીંયા એવું બનતું નથી. તો તમે ત્રણેયની રીતે જોવા જાઓ તો સૌથી વધુ હાર્ડ છે આ સ્ટીલનો બોલ, એમાં કોઈ જગ્યાએ ગોબો પડતો નથી. બીજા નંબરે આ બીજી ધાતુ છે અને ત્રીજા નંબરે આ પ્રથમ ધાતુ જે છે. ઓકે, તો આ વાત થઈ એની કઠોરતા એટલે કે એની હાર્ડનેસ. હવે આગળ જોઈએ એનું ટીપાવપણું એટલે કે એની મેલેબિલિટી. એના નામના આધારિત તમને મિત્રો ખ્યાલ આવી જતો હશે કે ધાતુનો એવો ગુણ કે જેમાં તમે ધાતુને હથોડી દ્વારા ટીપીને યોગ્ય દિશામાં વાળ કોઈ પણ પ્રકારની અંદર ભાંગતૂટ થયા સિવાય તમે એને પાતળા પતરામાં ફેરવી શકો કાં તો એને જરૂરિયાત મુજબ આકાર આપી શકો. ઓકે, ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે તમને કોઈ એક લોખંડનો ટુકડો આપ્યો છે. હવે એને તમે ધીમે ધીમે હથોડીથી ટીપશો અને આ રીતે ગોલ્ડ કોઈનમાં કન્વર્ટ કરો છો એને. ઓકે, તો એને ટીપીને એક યોગ્ય આકાર તમે આપ્યો છે. તો સોનું એ કેવી ધાતુ કહેવાય? ટીપાઉ ધાતુ કહેવાય. મેલે એની મેલેબિલિટી કેવી છે? સૌથી વધારે. મિત્રો, યાદ રાખજો કે સૌથી વધારે ટીપાઉ ધાતુ હોય, સૌથી વધારે મેલેબિલિટી હોય કોઈ પણ ધાતુની, તો એ છે સોનું. ઓકે, બીજી રીતે કે તમે સોનામાંથી એક અમુક એકદમ નાના નાના અંદર ભાત ધરાવતા ઘરેણા પણ બનાવો છો ને, એટલે એનો ઘાટ આપવા માટે જો સોનું એ ટીપાઉ ધાતુ ન હોય તો તમે આવા એકદમ નાની નાની ભાતવાળી આવી ડિઝાઇનવાળી જ્વેલરી બનાવી શકતા નથી. મતલબ કે સોનું એકદમ વધારે ટીપાઉ છે. અથવા ઘણી વખત એલ્યુમિનિયમ ફોઇલ તમે જુઓ છો તો એલ્યુમિનિયમ પણ એક મેલેબલ ધાતુ છે. એની મદદથી તમે એલ્યુમિનિયમમાંથી એકદમ પતળી, એકદમ પાતળી એલ્યુમિનિયમ શીટ બનાવી શકો છો આ રીતે ફોઇલ. તમે કોઈ દિવસ કોઈ જગ્યાએ જમવા લેવા ગયા હોય તો જમવાનું ગરમ રહે એટલા માટે તમને એલ્યુમિનિયમ ફોઇલમાં વીંટાળીને આપે છે. તો એ શું છે? એલ્યુમિનિયમ છે. ઓકે, તો એ પણ ટીપાઉ છે. અને તાંબુ, એની મદદથી પણ તમે એકદમ પતલી શીટ બનાવી શકો છો. તો આ બધી કેવી વાત થઈ? એની ટીપાઉ, એની મેલેબિલિટી. આગળ જોઈએ મિત્રો, એની બરડતા. તો બરડતા મતલબ તો મિત્રો તમને ખ્યાલ આવી જાય જતો હશે કે કોઈ પણ ધાતુ એનો એવો ગુણ કે જ્યારે એના પર બાહ્ય બળ લાગે અથવા એકદમ આઘાત લાગે તો એનો આકાર ના બદલવા તૈયાર થાય, સહેજ પણ એનો આકાર ના બદલાય, એમાં સહેજ પણ વિકૃતિ ઉત્પન્ન ન થાય, ના એની લંબાઈ બદલાય કે ના એનું કદ બદલાય, કંઈ પણ ફેરફાર ના થાય, સીધું જ એના ટુકડા ટુકડા થઈ જાય તરત જ. તો શું કહેવાય? એની એની બરડતા. ઉદાહરણ તરીકે ધાતુની પણ કાચનો ગ્લાસનું ઉદાહરણ આપું છું. કાચનો ગ્લાસ નીચે પછડાય અથવા તમે એના ઉપર કંઈક હથોડી મારો તો એનો આકાર બદલાશે ના, એની લંબાઈ, એનું કદ કંઈ બદલાશે નહીં, એ સીધું જ શું થશે? તૂટી જશે. તો મતલબ કે એમાં કોઈ પણ પ્રકારની વિકૃતિ ઉત્પન્ન થયા સિવાય સીધા જ એના ટુકડા ટુકડા થઈ જાય. તો આ જે ગુણધર્મ છે ધાતુનો એને કહેવાય એની બરડતા. અંગ્રેજીમાં કે ઇંગ્લિશમાં તો એની બ્રિટલનેસ. ઓકે, ધારો કે એક કાસ્ટ આયર્નનો બનાવેલો એક એલ્બો છે, આ કાસ્ટ આયર્ન છે, તો આના ઉપર તમે જોરથી હથોડી મારશો તો શું થશે? તરત જ આ તૂટી જશે. કાસ્ટ આયર્ન એ એકદમ બરડ હોય છે. અથવા તમારા ઘેર પાણીનો હોજ હોય એનું ઢાંકણું આવે છે કાસ્ટ આયર્ન, એના પર તમે ભૂલથી પણ જોરથી કૂદો ને તો એ સીધું શું થાય? તૂટી જાય. તમે ઊભા રહો, સો કિલો કે બસો કિલો વજનનો માણસ ત્યાં ઊભો રહે તો એ નહીં તૂટે, ઉભું રહેવાથી જ નહીં થાય. પરંતુ તમે એના પર કૂદકો મારો તો અચાનક આઘાત ઉત્પન્ન થાય, તો એ વખતે શું થાય? એકદમ એ તૂટી જાય. એ એક ધારું બળ સહન કરી શકે, પણ અચાનક કોઈ આઘાત આવે તો એ સહન કરી શકતો નથી. તો આ છે કાસ્ટ આયર્ન, એ પણ એ કેવું છે? એકદમ બરડ છે. ઓકે, હવે આગળ જે ગુણધર્મ છે મજબૂતાઈ, એ આ બરડતા કરતા વિરુદ્ધ ગુણધર્મ છે. બરડતાથી વિરુદ્ધ. ધારો કે તમે જ્યારે એના પર આઘાત લગાવો ત્યારે એ તૂટી નહીં જાય, પરંતુ એ આઘાત સહન કરી લેશે. આ ગુણધર્મના આધારે તમે એના પર બાહ્ય બળ લગાવો કે કોઈ આઘાત લગાવો તો એ ધાતુ તૂટશે નહીં, પરંતુ એ ઘા સહન કરી લેશે. ઉદાહરણ જોઈએ, ધારો કે તમે કોઈ ધાતુ છે, એના પર તમે ચીપિંગ કરો છો, તો આ એક ચીઝલ છે. ઓકે, તો આ ચીઝલ પર તમે હથોડી મારો છો ઉપર, તો આના પર થોડી થોડી ચીપ નીકળશે આ રીતે. પણ આ ઘા આના પર મારો છો તમે આ ચીઝલ ઉપર, તો આ ચીઝલ એવા મટીરિયલમાંથી બનાવેલી છે કે જે કેવું હોય? મજબૂત, એની ટફનેસ વધારે છે, તો એના લીધે આ તૂટશે નહીં. આ જો ચીઝલ એકદમ બરડ મટીરિયલમાંથી બનાવેલી હોય તો એનો કોઈ મતલબ નથી, કારણ કે ચીઝલનો તમે ઉપયોગ શેના માટે કરો છો? કોઈ પણ વસ્તુ ઉપર ઘા કરવા માટે અથવા એના ચીપિંગ કરવા માટે. ઓકે, તો આ જે ધાતુ હોય એ કેવી છે? એકદમ મજબૂત, એની ટફનેસ કેવી છે? વધારે. તો તમે હથોડી આના પર મારો તો આ ધાતુ જે છે એ તૂટશે નહીં. આ વાતથી એની મજબૂતાઈ. હવે આગળ જોઈએ ધાતુની સ્થિતિસ્થાપકતા. તો સ્થિતિસ્થાપકતા કોને કહેવાય? તો આ ગુણધર્મ એવો છે કે ધાતુ પર તમે કોઈ બાહ્ય બળ લગાડો એટલે એમાં વિકૃતિ ઉત્પન્ન થાય. એ વિકૃતિ એના લીધે એના કદમાં ફેરફાર થાય, એના આકારમાં ફેરફાર થાય, એની લંબાઈમાં ફેરફાર થાય, એ ગમે તે ફેરફાર થશે, પરંતુ જેવું તમે બાહ્ય બળ દૂર કરશો તરત જ એ પોતાની પૂર્વવત સ્થિતિ એટલે કે એની મૂળ સ્થિતિમાં પાછું આવી જાય, ઇલાસ્ટિસિટીના લીધે, એની સ્થિતિસ્થાપકતાના ગુણના લીધે. ઉદાહરણ તરીકે આ સ્પ્રિંગ, સ્પ્રિંગને તમે દબાવો છો અને જેવું તમે છોડી દો તો મૂળ સ્થિતિમાં પાછી આવી જાય. કાં તો તમે એને ખેંચો અને જેવું તમે મૂકી દો તરત જ એ મૂળ સ્થિતિમાં ક્યાં આવી જાય? પાછી. તો ધાતુનું આ જે ગુણધર્મ છે એ છે એની ઇલાસ્ટિસિટી અંગ્રેજીમાં કહીએ તો, અને ગુજરાતીમાં કહીએ તો એનું સ્થિતિસ્થાપકતાનો ગુણ. આગળ જોઈએ મિત્રો, સુગઠ્યતા, અંગ્રેજીમાં કહીએ તો એની પ્લાસ્ટિસિટી. હવે આ જે ગુણધર્મ છે એ સ્થિતિસ્થાપકતાથી વિરુદ્ધ ગુણધર્મ છે. કઈ રીતે? તો ધારો કે આ ગુણધર્મના આધારે તમે જ્યારે કોઈ પણ ધાતુ પર બાહ્ય બળ લગાડો એટલે એમાં વિકૃતિ આવશે, એની લંબાઈ બદલાશે, એનું કદ બદલાશે, એના આકારમાં ફેરફાર થશે અને પછી સ્થિતિસ્થાપકતામાં વિકૃતિ ઉત્પન્ન થયા પછી એ મૂળ સ્થિતિમાં પાછું આવે છે. જ્યારે પ્લાસ્ટિસિટીમાં એટલે એની સુઘટ્યતામાં એના પર તમે બાહ્ય બળ લગાડો, એમાં વિકૃતિ ઉત્પન્ન થાય, એનું કદ બદલાય, આકાર બદલાય કે લંબાઈ બદલાય, પછી એ પોતાનું મૂળ સ્થિતિ એ પાછી નહીં મેળવે, પરંતુ કોઈક નવો જ ઈચ્છિત આકાર મેળવશે. ઈચ્છિત આકાર મતલબ તમે એને એ રીતે બળ લગાડો અથવા એ રીતે ટીપો કે તમારે જરૂરિયાત મુજબ એ નવા આકારમાં ઢળી જશે. ઉદાહરણ જોઈએ, ધારો કે આ એક લોખંડનો એક ટુકડો છે, ઓકે. હવે તમે એને ગરમ કરો છો થોડું અને પછી હથોડીથી યોગ્ય આકારમાં તમે ધીમે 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 એને ટીપો છો અને તમે એને આ રીતે દાંતરડામાં રૂપાંતરિત કરો છો. આ રીતે એક આગળનો ભાગ છે એની ધાર, એમાં પાછળ તમે પછી એને લાકડાનો હાથો લગાવી દો છો, ઓકે. તો આ જે છે મૂળ આકાર આવો હતો. હવે એને તમે ધીમે ધીમે ટીપ્યો એટલે એમાં વિકૃતિ ઉત્પન્ન થઈ, એનો આકાર બદલાયો, એની લંબાઈ બદલાઈ, એની કદ બદલાયું અને આ રીતે આકારમાં તમે ફેરવી નાખો. પછી મૂળ સ્થિતિમાં પાછો આવશે ક્યારે? ના, એનો આકાર આવો ને આવો જ રહેશે જે છે, ઓકે. તો આ વાત થઈ એની સુગત્યતાની. એટલે જેની પ્લાસ્ટિસિટી વધારે હોય તો તમે જે તે ધાતુને ઈચ્છિત આકારમાં ઝડપતાથી ફેરવી શકો છો, ઓકે. તો આ થઈ એની પ્લાસ્ટિસિટી એટલે કે સુગત્યતાની ગુણધર્મની ચર્ચા. આગળ જોઈએ એનું તાણ સામર્થ્ય અથવા અંગ્રેજીમાં કહીએ તો એની ટેનાસિટી. તો એનું તાણ સામર્થ્ય કોને કહેવાય? તો આ ગુણધર્મના લીધે ધાતુ એના પર કોઈ બાહ્ય બળ એટલે ખેંચાણના સ્વરૂપમાં કાં તો તણાવ બળના સ્વરૂપમાં લાગતું હોય તો એ સહન કરી શકે. કોઈ પણ ધાતુની ટેનાસિટી એટલે કે તાણ સામર્થ્ય વધારે હોય તો એ વધારે ખેંચાણ સહન કરી શકે છે. ઉદાહરણ તરીકે આ જે ટોઈંગ વાન છે એમાં વપરાતું જે વાયર છે, હું જે તમને એરોથી બતાવું છું તે એ શેના માટે વપરાય છે? આ ગાડીને ટોઈંગ કરવા એટલે ખેંચવા માટે. તો મતલબ કે જ્યારે આની સાથે આ ખેંચે ત્યારે એની અંદર ખેંચાણ થાય, આ તારમાં એકદમ તણાવ બળ ઉત્પન્ન થાય. હવે આ ધાતુ એવી હોવી જોઈએ કે જે વધારે તણાવ સહન કરી શકે. ધારો કે એકદમ બરડ ધાતુ તમે મૂકો તો આ તાર તૂટી જાય, તો પછી આને ટોઈંગ કરી શકાય નહીં. તો આ ધાતુ એવી હોવી જોઈએ કે જે એની તાણ સામર્થ્ય વધારે હોય.
ધારો કે આ જે છે તાર, એની મદદથી તમે કાર ખેંચી શકો છો, પરંતુ એની જગ્યાએ ધીમે ધીમે આ કારની જગ્યાએ પાછળ આવે કોઈ મેક્સ ખેંચી શકો અથવા પિકઅપ ડાલુ એની એને પણ ખેંચી શકો, પરંતુ આ તારની મદદથી તમે કોઈ જેસીબીને ખેંચવાનું થાય તો ખેંચી શકો ના, તરત જ તાર શું થાય? તૂટી જાય. તો એનો મતલબ કે કોઈ પણ ધાતુની ખેંચાણ બળ સહન કરવાની અમુક મર્યાદા હોય. અમુક મર્યાદાથી વધારે પાછળ તમે વજન ખેંચો એટલે એની તણાવ ક્ષમતા જે છે અમુક મર્યાદા સુધી જે તણાવ બળ સહન કરી શકે, અમુક મર્યાદાથી વધારે તણાવ બળ જેવું એની અંદર આપવામાં આવશે તરત જ એ ધાતુનો તાર તૂટી જશે. અને જે મહત્તમ બાહ્ય બળે અથવા ખેંચાણ બળે અથવા તણાવ બળે ધાતુ તૂટી જશે. અમુક મર્યાદા સુધી એ ખેંચાણ બળ સહન કરશે, પરંતુ અમુક મર્યાદાની બહાર જ્યારે એના પર તમે ખેંચાણ લગાવશો પછી એ ધાતુ તૂટી જશે અને એને કહેવાય એની અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ. ઓકે મિત્રો, દરેક ધાતુની ખેંચાણ સહન કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે, એટલે કે દરેકની અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ પણ કેવી હોય છે? અલગ અલગ હોય છે. આ વાતથી તાણ સામર્થ્ય એટલે કે એની ટેનાસિટી. હવે આગળ જોઈએ મિત્રો, રણકાર, સોનરસ. તમને સીધી વસ્તુ ખબર છે કે જ્યારે ધાતુને અન્ય ધાતુ સાથે અથડાવવામાં આવે ત્યારે શું ઉત્પન્ન થાય છે? રણકાર. તમારા ઘરમાં બે વાસણ હોય ખખડે, ઘરમાં વાસણ ખસડ ખખડવાનો મતલબ અલગ થાય છે. આપણે ગુજરાતીમાં મુહાવરો કહીએ તો ઘરમાં વાસણ ખખડવા મતલબ ઝઘડો, એ રીતે પણ થાય છે. ઓકે, પણ આપણે યાંત્રિક ગુણધર્મ રીતે લેવા જઈએ તો બે વાસણ જ્યારે એકબીજા સાથે અથડાય છે ત્યારે એની અંદર શું ઉત્પન્ન થાય છે? રણકાર, અવાજ ઉત્પન્ન થાય છે. તો આ પણ એનો ગુણધર્મ છે. હવે આ ગુણધર્મના લીધે ધાતુમાંથી બેલ અથવા ઘંટ બનાવવામાં આવે છે કે જે અવાજ ઉત્પન્ન કરે છે. તો આપણે મિત્રો અહીંયા નવ પ્રકારના યાંત્રિક ગુણધર્મ વિશે ચર્ચા કરી. એના ગુજરાતી શબ્દ સાથે સાથે એના અંગ્રેજી શબ્દ પણ મેં અહીંયા તમને સમજાયેલા છે, એ બંને યાદ રાખવાના છે અને કયો ગુણધર્મ શું કહેવા માંગે છે એ વિશે આપણે વિગતવાર અહીંયા ચર્ચા કરી છે. ઓકે.